અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં વિકાસના કામોને લઈને ચેરિટી કમિશનર દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં થતા વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટા- ભ્રષ્ટાચાર થતો હોવાની અનેક ફરિયાદો ઉઠવા પામી છે, જેને લઈને આજે ચેરિટી કમિશનર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જો કે ફક્ત કહેવા પૂરતું જ નિરીક્ષણ કરવામાં આવ્યું છે કે ભ્રષ્ટાચાર કરનાર વિદુ- વિરુદ્ધ કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે તે હવે આગામી સમયમાં જોવું રહ્યું.